આજે હું ભરેલા શિમલા મરચાંનું શાક બનાવવાની છું. એના માટે શિમલા મરચાં, કોથમીર, લસણની પેસ્ટ, વાટેલા શિંગદાણા, ધાણા જીરું, મરચાં, હિંગ, ખાંડ, તેલ, હળદર અને મીઠું અને રસો થોડોક કરવા માટે પાણી. ચાલો શાક બનાવી લઈએ. મરચાંને સમારી લઈએ. આ રીતે સમારવાના. મરચાંને આવી રીતે ચાર ચીર કરવાની છે અને પછી છે ને વચ્ચેથી આવી રીતે ચપ્પુ ફેરવી અને મરચાંના બી કાઢી લેવાના છે. મરચાં સમારાઈ ગયા છે શાક માટે અને હવે મસાલો કરી લઈએ શાક ભરવાનો. શિંગદાણા છે, અડધો બાઉલ શિંગદાણા, ધાણા જીરું 2 ચમચી, 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું, 1 ચમચી લસણની પેસ્ટ અને એક નાનો બાઉલ લીલા ધાણા અને 3થી 4 ચમચી તેલ. આ બધું મિક્સ કરી લઈશું. મસાલો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે શાક ભરી લઈએ, મરચાં ભરી લઈએ. આવી રીતે બધા મરચાંમાં મસાલો ભરી લઈએ. આમ દબાવીને ભરવાનો એટલે છે ને આખા મરચાં ભરાઈ જાય આવી રીતે આમ. પછી મરચાંને આવી રીતે પેક કરી દેવાનું એટલે આખું મરચું મસાલાથી ભરાઈ જાય. બહુ ટેસ્ટી શાક બને છે આ. હવે આ બધા મરચાં મસાલાથી ભરાઈ ગયા છે એટલે હવે આપણે શાક બનાવી લઈશું. હવે પાટિયામાં ગોઠવી લેવાના છે.
તેલ નાખી દેવાનું તરત, તો છે ને ચોંટે નહીં સબ્જી. આ વધેલો મસાલો એ નાખી દઈશું ઉપરથી. હવે આને થોડી વાર ધીમા ગેસે થવા દઈશું. પાણી હમણાં નથી નાખવાનું, થોડી વાર થવા દેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આમાં આપણે છે ને અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. અડધો ગ્લાસ પાણી નાખી અને થવા દઈશું. બધો મસાલો આમાં મિક્સ થઈ જાય અને સબ્જી સારી રીતે થઈ જાય. હવે આને ધીમા ગેસે થવા દઈએ. હવે જોઈ લઈએ. થોડી વાર છે, હજુ નથી થયા, થોડી વાર છે, થોડી વાર થવા દઈએ. હવે જોઈ લઈએ, ચેક કરી લઈએ. થઈ ગયું છે સબ્જી. જો થઈ ગયું છે, સબ્જી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ. આ માટીનું વાસણ છે ને, એટલે આમાં બહુ જ ધ્યાન રાખવું પડે છે. કપડાથી ઉતારવાનું. માટીના વાસણમાં શાક બનાવીને તો જો આ શાક ઉતાર્યા પછી પણ ઘણા ટાઈમ સુધી ગરમ રહે છે અને આવી રીતે ઉકળતું રહે છે અને આનો સ્વાદ પણ અલગ આવે છે. અને આ એક ટાઈમ પછી પણ જો ખાવામાં આવે ને તો એનો સ્વાદ એવો ને એવો રહે છે અને શાક બગડતું નથી. માટીના વાસણમાં બહુ શાક મસ્ત બને છે. હવે આપણે લઈ લઈએ. કેટલું સરસ શાક બન્યું છે જુઓ. તમે ક્યારેય ન બનાવ્યું હોય ને તો બનાવજો શાક અને પછી મને કહેજો કે આ ભરેલા મરચાંનું શાક મેં જેવી રીતે બનાવ્યું છે ને એવી રીતે તમે બનાવજો, તો તમને ટેસ્ટમાં અને બધી રીતે આવું જ બનશે શાક. બહુ સરસ બનશે સ્વાદમાં પણ અને ભાવશે પણ બહુ. ખ્યાલ નહીં આવે કે આ ભરેલા મરચાંનું શાક છે એમ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો અને તમને રેસીપી મારી મેં જેમ બનાવ્યું છે એવી રીતે તમે બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે આ કઈ રીતે બન્યું છે અને કેવું મીઠું થયું છે એ મને જણાવજો.